સોરઠ ધરતીની ખૂબ જ જૂની વાત છે કે જૂનાગઢથી થી લઈને પાવાગઢના નવાબોની વચ્ચે એમ કહેવાય કે હળવદના નવાબ સર ડંકો હતો અરે કોઈ કોઈ માણસ કદાચ નીકળે અને લૂટેરા કે આડા પડે અને એમ કહે ને કે હોય એ બધું કાઢી નાખો ત્યારે પેલો માણસ એટલું કહે ને કે હોય એ બધું આપી દેવાની અમારી તૈયારી છે પણ ધાંગધ્રા ગામડાના છીએ હો સાહેબ ત્યારે એમ કહેવાય કે લૂટેરા પણ એમ કહેતા હતા કે ભૂલ થઈ ગઈ પણ મહેરબાની કરીને તમે મહારાજ સાહેબને વાત ના કરતા એટલે કહેવાનો અર્થ કે જેનો આવો ડંકો હતો એ મહારાજા હતા સર અજિતસિંહ એ જ સર અજિતસિંહના એક પ્રસંગની આજે વાત કરવી છે સાહેબ તમે કલ્પના તો કરો કે જ્યાંના રાજા આવા હોય ત્યાં ગુનેગાર કેવો હશે અને જ્યાં ગુનેગાર એવો હોય ત્યાં પોલીસ કેવી હશે અને જેલ કેવી કડક હશે અને એ જ જેલમાં નોકરી કરનારો એક માણસ એક પોલીસ જેનું નામ હતું દેહળ હજુ થી નેવું વર્ષ પહેલાની આ સત્ય બનેલી ઘટના છે એટલે ખાસ સાંભળજો દેહાળ એમ કહેવાય કે એકદમ ભગત માણસ હતા ટાઈમ ટુ ટાઈમ નોકરી કરતા અને સાહેબ તે સમયે દોઢ રૂપિયો પગાર હતો દોઢ રૂપિયાની પગારમાં ઘર ચલાવવાનું વ્યવહાર કરવાનો અને પછી ટાઈમ ટુ ટાઈમ નોકરી કરવાની અને એમાંથી થોડો ઘણો સમય મળે ત્યારે ભગવાનનું ભજન દેહાળ એવા ભગત માણસ કે ખાવાનું ના મળે તો ચાલે પણ સાંજે ભજન ના થયું હોય તો ઓડકાર પણ ના આવે એક દિવસની વાત છે રાતનો પેરો હોય એટલે દેહળ ભગત નવ વાગ્યે ઘરેથી નીકળે છે ત્યારે તેમને રસ્તામાં એક બાપા મળ્યા અને તેમને કહ્યું દેહળ જય દ્વારિકાધીશ જય દ્વારિકાધીશ બાપા કઈ બાજુ ચાલ્યો દેહળ એટલે ભગત બોલ્યા કે મારે આજે રાતની નોકરી છે એટલે જાઉં છું સારું નોકરી પર જા એટલે ભગતે પૂછ્યું કે બોલો ને બાપા શું કામ હતું એટલે બાપાએ કહ્યું કે દેહળ તમને હું દિવસે કહેતા ભૂલી ગયો પણ અત્યારે યાદ આવ્યું કે આજે કુંભારવાડા નાકે ભજન છે એટલે વાયક દેવા આવ્યો હતો દેહળ ભગત બોલ્યા કે બાપા

અને સાડા દસ થાય છે સાથી પહેરેદારો દેહળ ભગતને કહે છે દેહળ આજે કઈ ભજન છે એમ કહેવાય કે એવો સમય હતો કે ત્યારે સાથે રહેતા માણસો પણ એકબીજાના હૃદયને ઓળખી જતા હો એટલે તેના સાથી પહેરેદાર હતા તેમણે પૂછ્યું કે દેહળ ભજન છે ને ક્યાંક એટલે દેહળ ભગત બોલ્યા કે તમને કેમ ખબર પડી ત્યારે સાથી પહેરેદાર બોલ્યા કે તને શાંતિ નથી ને એટલે તું ઘડીક આ બાજુ બેસે વળી પાછો સામે જાય દેહળ તને ચેન નથી પડતું એટલે પૂછું છું દેહળ ભગત કહે છે કે હા આ જે ભજન તો છે સાંભળજો ત્યારે સાથી પહેરેદાર એટલું બોલ્યા હતા કે દેહળ અમે તને કોઈ પણ હાલતમાં જોઈ શકીએ સાંભળજો ત્યારે સાથી પહેરેદાર એટલું બોલ્યા હતા કે દેહળ અમે તને કોઈ પણ હાલતમાં જોઈ શકીએ પણ ભજન વગર નથી જોઈ શકતા આજે જો કુંભારવાડાના નાકે ભજન હોય અને તો અહીંયા જેલ પર હોય નોકરી પર હોય તો કેમ ચાલે એક કામ કર દેહળ બેરેકની ચાવીઓ અમને આપી દે અમે ધ્યાન રાખશું અને તું દિવાલ કૂદીને જતો રહે તારી જગ્યાએ આજ પહેરેદારી અમે કરશું કેમ કે અમને ખબર છે કે આજે અહીંયા તારાથી રાત નહીં જાય દેહળને તો એટલું જોતું હતું એમ કહેવાય કે રાતના સાડા દસે દેહળ ભગત કુંભારવાડાના નાકે જવા નીકળે છે અને અગિયાર વાગ્યે ભજનમાં બેસે છે સાથી પહેરેદારે એમ કહ્યું હતું કે તું જા એક ભજન ગાઈને આવતો રહેજે પણ હવે દેહળ ભગતના હાથમાં રામસાગર આવી ગયું અને બાપ ભજનની હેલી લાગી ગઈ હો પરમાત્મા સાથે તાર લાગ્યો રાતના અગિયાર બાર અને નો ડંકો વાગ્યો હો એમ કહેવાય કે નરસિંહ મહેતાના હાથમાં કડતાલુ આવી જાય અને તેમને પિતાનું શ્રાદ્ધ યાદ રહે તો દેહળ ભગતને જેલ યાદ રહે એ તો પરમાત્માના રંગમાં રંગાઈ ગયા બરોબર રાતનો દોઢ વાગ્યો અને સર અજીતસિંહ પોતે જેલમાં ચેકિંગ કરવા આવે છે એકવીસ ઘોડેસવાર સાથે છે અને જેલના ગેટની બહાર ઊભા ઊભા એમ કહેવાય કે સર અજીતસિંહ સાદ પાડે છે દેહળ એ દેહળ સાહેબ ત્યારે જેલમાંથી દેહળનો નો જવાજ આવ્યો જી સરકાર સર અજીત સિંહ બોલ્યા કે બહાર આવો અને તમારી હાજરીની બુક લેતા આવજો જી નામદાર એટલું બોલીને એક હાથમાં ફાનસ અને એક હાથમાં હાજરીની બુક લઈને દેહળ દરબાર પાસે આવ્યા દરબારને સલામ કરીને હાજરીની બુક આપી એમ કહેવાય કે ઘોડા ઉપર બેઠા બેઠા સર અજીત સિંહે હાજરી બુક જોઈ બુક પાછી આપીને કહ્યું બંધ થયો ત્યારે જે માણસે મહારાજના કાન ભર્યા હતા કે દેહળ જેલમાં હાજર નથી અને ભજન કરી રહ્યો છે એ વ્યક્તિને સર અજીત સિંહે આંખનો ઈશારો કર્યો કે જો દેહળ અહીંયા જ હાજર છે દરબાર સામે જોઈને એ માણસ પળ માટે નીચે જોઈ ગયો પણ એમ કહેવાય કે તેને હજુ વિશ્વાસ નહોતો આવતો એટલે એ માણસ કુંભારવાડાના નાકે જાય છે જઈને જોયું તો દેહળ રામસાગર લઈને ભજન કરે છે એ માણસ પાછો આવીને રાજાને કહે છે કે દેહળ ભજન કરે છે જેલમાં નથી ત્યાં તો દેહળના ભજનનો અવાજ પણ સંભળાવા લાગ્યો એટલે કહ્યું કે મહારાજ અવાજ સાંભળો સાહેબ અવાજ દેહળનો હતો મહારાજ ફરી જેલમાં આવ્યા ફરી જેલમાં આવીને ફરીવાર એમ કહેવાય કે સર અજીતસિંહ બોલ્યા દેહળ ત્યાં તો દેહળનો અવાજ જેલમાંથી આવ્યો જી નામદાર એટલે બાપુ બોલ્યા કે ખેરિયત બેટા અને ત્યાં તો અંદરથી અવાજ આવ્યો કે દરબાર આપ જેવી સરકાર હોય ત્યાં બધું ખેરિયત જ હોય ને પણ આ જવાબ પરમાત્મા દેતા હતા કે તારા જેવો રાજા હોય પછી અમારે શું ચિંતા હોય ટૂંકમાં અજીત સિંહ પહેલાં માણસને કહે છે કે જો સાંભળ દેહળ જેલમાંથી જ બોલે છે ત્યારે પહેલાં માણસે એટલું કહ્યું બાપુ જેલમાં તમારી નજરે જોઈ લો ને ત્યારે એમ કહેવાય કે સર અજીત સિંહ એટલું બોલ્યા હતા કે મારે મારી જેલમાં ચેકિંગ કરવાના હોય મારે કોઈ પાત્ર ખોલવા ના જવાનું હોય મારો દેહ મારી જેલમાં હાજર છે એમ કહેવાય કે દરબાર પોતાના મહેલ માં ગયા અને આ બાજુ દેહળ હાફળો ફાફળો થઈને જેલમાં આવે છે કે એક ભજન ગાઈને આવવાનું હતું અને વાગી ગયા જેલ દેહળ અંદર આવે છે અને સાથી મિત્રો કહે છે કે ભૂલ થઈ ગઈ મારાથી મારા હાથમાં રામ સાગર આવી ગયું એટલે મને સમય ની ખબર ના પડી ત્યારે ચારેય મિત્રો બોલ્યા કે દેહળ ગાંડો નથી થઈ ગયો ને તું દેહળ કહે છે કે તમે આવું કેમ બોલો છો અરે તું તો બાર વાગ્યા આવી ગયો દોઢ વાગ્યા દરબાર આવ્યા દરબારે તને બહાર બોલાવ્યો તારી હાજરીની બુક જોઈ અને પાછો તને અંદર મોકલી દીધો દેહળને તો હૈયું ફડફડ થવા લાગ્યું અને કહ્યું કે મજાક શું કામ કરો છો આવું બન્યું નથી ને કે મહારાજ આવ્યા હતા ચેકિંગ કરવા અરે અમે મજાક નથી કરતા અરે દેહળ તારા સોગંધ અમે મજાક નથી કરતા દેહળ કહે છે કે તો હવે મને એ કહો કે મહારાજ ક્યાં ઊભા હતા જેલનો દરવાજો ખોલ્યો અને ઘોડાના પગલા બતાવ્યા કે અહીં મહારાજનો ઘોડો ઊભો હતો અને એના ઉપર મહારાજ બેઠા હતા એમ તો હું ક્યાં ઊભો હતો અરે દેહળ આ તારા પગલા જોને તું અહીંયા ઊભો હતો અહીંયા ઊભો હતો એમ સાંભળતા જ દેહળ ગોઠણભર થઈ ગયા અને પગલાની માટી લઈને પોતાના મસ્તક પર ચડાવવા લાગ્યા ત્યારે ચારેય મિત્રો બોલ્યા એ દેહળ આ શું કરે છે ત્યારે દેહળ ભગતે કહ્યું કે ખોટું બોલું ને તો મારા ઠાકરના સોગંદ છે હું ભજનમાંથી હજુ અત્યારે આવું છું આ મારા પગલા નથી આ તો મારા ઠાકરના મારા દ્વારિકાધીશના પગલા છે ત્યારે એમ કહેવાય કે સાથી પહેરેદારો એટલું બોલ્યા હતા કે દેહળ અમે ભલે ભજન નથી કર્યું પણ ભજન કરવાવાળાની ભેગા બેઠાને એટલે દોઢ કલાક સુધી ભગવાન અમારી સાથે બેઠા વહેલી સવાર થઈ એટલે દોઢ મૂકીને દેહળ રાજભવનમાં જાય છે અને કહે છે કે મારે મહારાજને મળવું છે દેહળનો અવાજ સાંભળીને ધ્રાંગધ્રા નરેશ રાજભવનમાંથી બહાર આવે છે દરબાર બોલે છે દેહળ નામદાર પ્રણામ પ્રણામ દેહળ કેમ અત્યારે આવ્યો ત્યારે દેહળ એટલું કહે છે કે બાપુ મને માફ કરજો દરબાર મને માફ કરજો કેમ દેહળ ત્યારે દેહળ ભગત બોલે છે કે બાપુ તમારી પાસે લોકો નોકરી લેવા આવે છે પણ હું આજે તમને નોકરી પાછી દેવા આવ્યો છું અને ત્યારે સર અજીત સિંહ દેહળ બધ ભરીને બોલે છે દેહળ મારી કઈ ભૂલ છે કે તું આ નોકરી મૂકે છે વિચારો તો ખરા કે કેવું દ્રશ્ય હશે દેહળ કહે છે કે બાપુ તમારી થોડી કંઈ ભૂલ હોય ત્યારે સર અજિતસિંહ બોલે છે કે કોઈ મારા કાન ભરે અને મારે ચેકિંગ કરવા આવવું પડે એ જ તકલીફ છે ને તને હા બાપુ એ જ તકલીફ છે ત્યારે મહારાજ બોલ્યા કે હું ચેક કરવા આવ્યો એમાં શું તકલીફ ત્યારે દેહળ ભગત બોલ્યા કે બાપુ તમારે તો ખાલી મહેલેથી જેલે આવવું પડે છે પણ મારા કાળિયા ઠાકરને છે કે દ્વારિકાથી ધક્કા થાય એનું મારે શું કરવું અરે મારી આબરૂ માટે જો મારો દ્વારિકાધીશ કડ ઉપર પટ્ટો બાંધીને દેહળ બનીને નોકરી કરતા હોય તો એ મારા પેટનો ખાડો નહીં ભૂરે એમ કહેવાય કે દેહળ ભગત ત્યારે નોકરીમાંથી રાજીનામું આપીને નીકળી ગયા અને ધાંગદરા ખાણવી વાઈએ આવીને ધૂણી ધખાવી આજની તારીખમાં પણ ત્યાં દેહળ ભગતનો આશ્રમ છે સાહેબ આપણા સૌરાષ્ટ્રમાં તો અનેકવાર ભગવાન કોઈને કોઈ રૂપે આવ્યા છે વિડીયો વિશે તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂરથી જણાવો અને ભગવાન અને ભગતના અદ્ભુત પ્રસંગને વધુમાં વધુ લોકો સાથે શેર કરો તથા આવા અન્ય વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજ કાઠિયાવાડની વાતોને ફટાફટ ફોલો અને સબસ્ક્રાઈબ કરી દો ધન્યવાદ